પોરબંદરના મોદી અને શિયાળ પરિવાર દ્વારા ચંપારણ્ય ધામ ખાતે ભાવાત્મક સેવા કરવામાં આવી હતી, જેમાં યાત્રાએ પધારેલા સમસ્ત વૈષ્ણવો માટે બપોરના સમયે ફરાળ તથા સાંજના સમયે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો હજારો વૈષ્ણવોએ લાભ લીધો હતો. શ્રી મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે પુષ્ટિ સંપ્રદાયના વિશ્વવિખ્યાત તીર્થક્ષેત્ર એવા શ્રી ચંપારણ ધામની યાત્રા સમસ્ત વૈષ્ણવો આવતા હોય છે, ત્યારે આ વૈષ્ણવો માટે બપોરના સમયે ફરાળ તથા સાંજના સમયે મહાપ્રસાદની વ્યવસ્થા પોરબંદરના મનુભાઈ મોદી તેમજ શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી પરિવાર અને શિયાળ પરિવાર દ્વારા રાખવામાં આવી હતી, જેમાં સાગરભાઈ મોદી અને સંકેતભાઈ લાખાણી અને ગ્રુપ તેમજ હરીશભાઈ દ્વારા પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. આ મહાપ્રસાદનો હજારો વૈષ્ણવોએ લાભ લીધો હતો. છેલ્લા ત્રીસ વર્ષથી નિયમિત મોદી પરિવાર તથા શિયાળ પરિવાર દ્વારા આ સેવા કાર્ય કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.